મિત્રો, આવા રસ્તે ચાલવાનું હોય અમારે. પાછા ઉઘાડ. વરસાદ આવ્યો ને એટલે બહુ ગારો બહુ હોય ને, એટલે ગારાવાળા પગ બહુ બગડે. હજી અમે એક વાડિયા જઈને તો તમને છે ને ગલુડિયા દેખાડવી. આ એક પતુભાઈ રંભો કૂતરો છે, રંભો. એ નામ શું છે તમારા કૂતરાનું? શેરું. આ જો શેરું છે એનું. અને જાનુબેન, તમારા કૂતરાનું નામ?
અમારા કૂતરાનું નામ છે એની.
એની નામ છે, જો એની.
આ મારો કૂતરાનું મારો કૂતરો આખો કાળો છે. મારો કૂતરો આખું ભૂરું છે.
આ જાનુબેનના કૂતરાનો કલર ભૂરો છે અને પતુભાઈ કૂતરાનો કલર બ્લેક છે, કાળો. અને કાનાભાઈનો કલર, એટલે કાનાભાઈનું નામ કૂતરાનું, એનું નામ શેરું છે. અને આ કલર શેરું કા મને એવું લાગે છે શેરું હશે નામ. અને કેવા કલરનું છે? ભૂરા કલરનું છે. જો આ કાનાભાઈ સામેથી આવે છે લઈને. કેવું લાગે? ઠંડુ ઠંડુ લાગે. તમારે કોઈ એટલે મેં કહી દીધું શેરું નામ છે નહીં. એનું કૂતરું પણ રંબુ છે એટલે અને નું છે જાનુડી, પ્રેમથી ટીટી કેવી હે એટલે હુકલ છે. આપણે જો અમાર ગામડીયો રસ્તો છે.
આવો
આવો નવો ગારો રે, વરસાદ આવે ત્યારે.
આવો નવો ઘર લગીન ગારો છે, રોડ લગીન હાશી ઘર ઘર પાસે તો આરસીસી રોડ ને એવું છે એટલે ના બહુ વાંધો આવે એવું નથી. અહીંયા આગળ થોડુંક હાલવા હાલીને જાવી ને
ત્યાં તો બહુ ગારો છે,
ખૂચી જાવી એવો ગારો છે.